હોળીની રાત્રે ભૂલથી પણ ન કરવા જોઈએ આ કામ, નહીંતર પસ્તાવાનો આવે છે વારો! હોળીના દિવસે નકારાત્મક ઉર્જાનું પ્રભુત્વ સવિશેષ હોય છે, જેને દૂર કરવા જ હોળીનું પ્રાગટ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે યાદ રાખો કે હોળી પ્રાગટ્ય સમયે ભૂલથી પણ ઊંઘવું ન જોઈએ. ફાગણ સુદ પૂર્ણિમાનો અવસર એ અત્યંત શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે હોળી પ્રાગટ્ય સાથે જ હોળાષ્ટક સમાપ્ત થાય છે. આ ક્ષણે વિવિધ ઉપાયો અજમાવીને વ્યક્તિ તેની વિધિવત સમસ્યાઓથી રાહતની પ્રાપ્તિ કરે છે. અલબત્ત, આ અત્યંત ફળદાયી દિવસે જ જો તમે કેટલીક બાબતો પ્રત્યે બેધ્યાનપણું રાખો છો તો તમે મહામુસીબતને પણ નોતરી શકો છો. જેમ એ જાણવું જરૂરી છે કે હોળીના દિવસે શું કરવું જોઈએ, તે જ રીતે એ ધ્યાન રાખવું પણ જરૂરી છે કે હોળીના અવસર પર શું ભૂલથી પણ ન કરવું જોઈએ. આવો તે વિશે વિગતે માહિતી મેળવીએ. શું રાખશો ધ્યાન? ફાગણી પૂનમનો દિવસ એ તો સ્વયં દેવતાઓને પણ અત્યંત પ્રિય છે, એટલે આ દિવસે શક્ય તેટલું પ્રભુ સ્મરણ કરવું જોઈએ અને નકારાત્મક બાબતોથી દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈની પણ સાથે ઝઘડો ન કરો. ઘરમાં પણ કંકાસ ન સર્જાય તેનું ખાસ ધ્યાન રાખો. હોળીના રોજ નકારાત્મક ઉર્જાનું પ્રભુત્વ સવિશેષ હોય છે અને તેને દૂર કરવા જ હોળીનું પ્રાગટ્ય કરવામાં આવતું હોય છે. ત્યારે યાદ રાખો કે હોળી દહન સમયે ભૂલથી પણ ઊંઘવું ન જોઈએ. બીમારી કે અશક્ત વ્યક્તિને આરામની છૂટ છે, પણ દરેક સભાન વ્યક્તિએ હોળી દહન સમયે જાગવું જ જોઈએ. હોળી એ વર્ષની ચાર મહાશિવરાત્રિમાંથી એક છે. હોળીની રાત્રિએ કોઈ એકાંત જગ્યાએ એકલા તો બિલકુલ પણ ન જવું જોઈએ.
હોળીની રાત્રિએ કેટલાક લોકો તંત્ર મંત્ર પણ કરતા હોય છે, એટલે આ દિવસે ખાસ પરિવારના કોઈ પણ સભ્યનું કોઈ પણ વસ્ત્ર ઘરની બહાર ગમે ત્યાં ન ફેંકવું જોઈએ અને તે જ રીતે અજાણી વસ્તુઓને હાથ પણ ન લગાવવો જોઈએ. સ્ત્રીઓએ શું રાખવું ધ્યાન? હોળી પૂજન સમયે સ્ત્રીઓએ અચૂક એ વાતનું ધ્યાન રાખવું કે તેમનું મસ્તક ઢંકાયેલું રહે, એટલે કે માથે ઓઢીને જ હોળીની પૂજા કરવી જોઈએ. સગર્ભા સ્ત્રીઓએ કોઈની સાથે જ હોળી પૂજા માટે જવું જોઈએ. આ દિવસે એકલા બહાર નીકળવાનું તેમણે ટાળવું જોઈએ. લગ્ન બાદ જેમની પહેલી હોળી છે તેવી સ્ત્રીઓએ હોળીના દર્શન ન કરવા જોઈએ. માન્યતા અનુસાર તેનાથી નવવિવાહિતના જીવનમાં કષ્ટો આવી પડે છે. હોળી પ્રાગટ્ય બાદ શું ધ્યાન રાખશો? હોળી પ્રાગટ્ય બાદ ભોજન કરવાની છૂટ છે, પરંતુ આ ભોજન શુદ્ધ અને સાત્વિક હોવું જોઈએ. હોળીની રાત્રિએ દંપતીએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. હોળી એ સકારાત્મકતાને જીવનમાં સ્થિર કરવાવાળી રાત્રિ છે અને તે પ્રભુ સ્મરણમાં જ પસાર થાય તો જ તે વિશેષ લાભદાયી બને છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.